કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું, પંદર ઓગસ્ટથી ધરણા યોજી જરૂર પડે તો જિગ્નેશભાઈ મેવાણીને બોલાવીશું. amreli ના Dhari તાલુકાના અનુસૂચિત જાતિની મંડળી હોય તેની અંદર ખોટી રીતે પ્રમુખ પદ મેળવી લીધેલ છે, તેમજ ખોટા સભાસદો ઉમેરી કર્મચારી હોય તેવા વક્તા વિદ્યાર્થી હોય નવા સભાસદોને ઉમેરીને પદ મેળવી લીધું છે, તો પણ આનો નિકાલ નહીં આવે તો અમે પંદર ઓગસ્ટના રોજ અચોક્કસ મુદ્દતના ધારણા કરવાનું પગલું ભરીશું અને જરૂર પડે તો જિગ્નેશભાઈ મેવાણીને બોલાવી અને અમારે ન્યાય જોઈએ છે.
કે સરકારો ભાજપ
અમારી માથે અમે એની પાસે થઈ તો અમારી હામો દાંત કાઢે આમ કરી. અમને પાગલ સમજે છે રજિસ્ટર, અમને પાગલ સમજે છે. અમે એની પાસે ભીખ માગવાની છે. પ્રમુખને સસ્પેન્ડ કરો.
સસ્પેન્ડ કરો, અમને અમારી જમીન આપો. તાલુકાની જે મંડળી છે એની અંદર જે પ્રમુખ જે રહ્યા એમને બિન અધિકૃત રીતે જ્યારે ચૂંટણી થતી હતી ત્યારે એવા સભાસદો ઉમેર્યા છે.
આ રજિસ્ટ્રાર એ પ્રમુખને સાવરે છે અને દલિત સમાજને આ જમીનથી વંચિત રાખવાના તમામ પ્રયાસો દલિત વિરોધી માનસિકતા આ અધિકારી ધરાવે છે. એટલે અમારી વિનંતી છે.
આજે amreli જિલ્લાના Dhari તાલુકાની અંદર આજે અનુસૂચિત જાતિની જે મંડળી હોય એની અંદર ખોટી રીતે પ્રમુખ પદ મેળવી લીધું છે, ખોટા સભાસદો ઉમેરીને જે કર્મચારી હોય અને ભણતા વિદ્યાર્થી હોય એવા સભાસદોને ઉમેરી અને પ્રમુખ પદ મેળવી લીધું છે. અને આની અંદર ક્યાંક ને ક્યાંક જિલ્લા રજિસ્ટ્રારને અનેક અનેકવાર રજૂઆતો કરવા છતાં, ઓડિટરે રિપોર્ટ કરી દીધા હોવા છતાં કે ભાઈ આ મંડળીઓના સભાસદો ખોટા છે, તે છતાંય ક્યાંક ને ક્યાંક છારવાનું કામ કર્યું છે. અને અહીંયા અગાડી અમને એવું લાગે છે કે કોઈ મોટા માથા નેતાઓ પણ સામેલ હોય એવું લાગી રહ્યું છે. તે છતાંય અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જો સત્વરે નિકાલ નહીં આવે તો પંદરમી ઓગસ્ટના રોજ અમે અચોક્કસ મુદતના ધરણાનું પણ પગલું ભરીશું અને જરૂર પડે જિજ્ઞેશભાઈ મેવાણીને પણ બોલાવીશું, પણ અમારે ન્યાય જોઈશે. જય ભીમ.